હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. નવેડીમાં તમારું બધા ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. જો આપણે આવી ગયા છે વાડીએ.
સવાર સવારમાં વાડીએ ને
આજ તો શું કામ કરવાનું છે આપણે પિંચુભાઈ? ડુંગળી સોંપવાની છે.
ડુંગળી સોંપવાની છે.
હા, કેરો કરવા મળ્યા છે અને ડુંગળી સોંપવાની છે.
આ જો ડુંગળી સોંપવાનું કામ શરૂ કર્યું છે. ક્યારે હોય કે આપણો સોંપવો છે તો જો થોડીક થોડીક
જો તમે તો મોટી મોટી વીણી લીધી હે, ભજીયા બનાવવા લઈ લીધી તમે.
સોંપવાની શરૂ કરી દીધી છે. ને આ ભાઈને કે એને સોંપી છે, તને આવડે ને સોંપતા? એને સોંપતા આવડે તો હાથમાં કોળે લઈને બે ગયો છે કે સોંપી છે એમ તો હાલો તો મળો સોંપવાય કીધું.
સોંપતા તો આવડે જ ને. આનથી સરેરી કરવા મળશે દાંતડીથી.
દાતડી છે. હા, હાલો હું શરીર કરી દઉં અને મળો સોંપવા તમે બધા હવે.
હા,
હા, તો આ બસ છે.
અહીંયા પેલી આ સાઈડ કરવાની આવી આવડે જ છે ને સોંપતા?
હા.
તો એ વાંધો નહીં. જો અમને મજૂર મળતા નથી તો અમારા પિંચુભાઈ અમને મળી ગયા છે. કા મૂકવા જ મળો.
હવે એ બસ મૂકવા મળો એક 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 લાઈનમાં મૂકવા મળે એક એક. હા જો એમ
આગી આગી હો, સરસ મજાની સોંપી હો પિંચુ. જો આપણે ડુંગળી સોંપવામાં તો હાલશે હો પિંચુ, મારો દીકરો બે.
હા.
દાડીએ મોકલી દેવું એને. જાઉં ને તાર પેન ડુંગળી સોંપવા દાડીએ.
રાવણું જોઈને કા.
બસ જો એમ સોંપવાની.
હમ.
બસ જો એમ
તમે સોંપી દીધી બાકી છે?
બાય.
સોંપી દીધી કા?
હે, સોંપી દીધી?
સોંપી દીધી.
કોને કોને સોંપી?
મેં, મારા મમ્મીએ, મેં,
હા જો એમ હરખા સોંપવાની હોય ને કે બે જણા વાહ હરખો સાફ કરતા આવે છે સોખી.
હા
બે ભાઈ બેન
બંશીએ
હા,
સાફ કરે ને આ
ને તનુએ.
હજી ના ત્રણ ચાર મૂક દે, મૂક દે બસ.
બે મળ્યા છે સોંપવા.
હજી એક આમ મૂકી જા બસ. હજી એક વચ્ચે મૂક દે, મૂક દે છે.
ના જો એમ
ઓલ કર, ઓલ કર પેલી બાજુ.
આ બોરી દેવાની થોડીક.
હવે આમ બુરવા મળો, આમ બુજ દેવાની. નાખ દે ધૂળ, જલ્દી થઈ જાય છે.
જો એમ
ક્યાં ડુંગળીને કઈ.
ભજીયા ખવાય એમ.
હા, ઉલ્લા પાળામાં લઈ લે ધૂળ.
બસ જો એમ, બસ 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 રેડી.
બસ જો એમ
જો એમ સોંપવાની હોય.
એક સાઈડ તો આપણે સોંપી દીધી.
સોંપી દીધી.
કેટલી બધી સોંપી દીધી કા? હવે પાછા નીકળી જાવ આ બાજુ.
હા અસર પાછા બેહો બસ.
હવે આ શરીર ખોલી કરી નાખો, આમ ખોલી કરી નાખ, આમ કાઢ નાખ તારી બાજુ.
બસ હા એમ ધૂળ કાઢી નાખો બા એટલે એમ જો એમ.
દાંતડી ક્યાં ગઈ આપણી? ખાડા હોય ને હરખી કરવી પડે ને. કાઢ નાખ લે ધૂળ તારામાંથી તું.
હા જો એમ ધૂળ બાર કાઢીને પછી સોંપવાની હોય. હા જો એમ રેડી લ્યો, રેડી રેડી.
શરીર નહીં સારી કરી કા? ટૂંકી છે થોડીક. હે પિંચુ?
તમે એક જ વીચી.
એક જ વીધી.
હા એ આ લાટ બધી છે આપણે વાહે તમ તારે.
આ પડી આપણી પાસે લાટ છે.
આખો ક્યારો સોંપી દેવાનો છે.
હાલો હવે
મળો સોંપવા પાછી.
હાલો.
જોઈએ એમ.
એટલે બહાર નીકળી ગઈ પિંચુ.
જોઈએ એમ. આવડી ગયો.
પછી પાવા આવી જોઈએ ને પિંચુ આને.
પિંચોને આવડી ગયો ડુંગળી સોંપતા.
પિંચુ ડુંગળી સોંપતા તો આવડે જ ને કા? ભજીયા ખાવા આવવાનું સાસ કા?
ભજીયા બનાવવા લીલી થાય તે ભજીયા બનાવશે ને કા પિંચુ?
હા, ભજીયા બનાવવાના. આમાંથી મોટી મોટી લઈ લેવું કા? સોની ફઈ મોકલાવી છે આમાંથી.
હા, પછી આમાં જ લીલી લીલી બનાવીને ભજીયા બનાવી નાખવાના કાઢી મોટી મોટી.
હા, કોને મોકલાવી?
છોની ફઈએ.
હા, સોની ફઈએ મોકલાવી.
ચોની ભાઈ મોકલાવી છે.
કયું ગામ છે એનું? તે ભૂલાઈ ગયું. આવડે છે?
નહીં આવડતા.
સોની ફઈ ગામનું નામ આવડે છે? ના નાખી દે લે. ભાદાવાય. આપણે વહી જવું છે ભાદાવાયમાં ડુંગળી જ ના સોંપતા છે.
સરસ સારા મળે સોંપવા મળે. હાલો હવે મારી દીકરો બે સોંપવા મળે કે હવે હું થાકી ગયો કે એ તો ભાઈ પાછો વહી ગયો ડુંગળી સાફ કરે છે ન્યાય કે તો તું જવા દે ને આપણે પાછા સોંપવા મળવી.
હે પિંચુ?
તડકો છે, તડકો થઈ ગયો છે. કાર આવ્યા હતા પણ તોય તડકી થઈ ગઈ છે.
આ બાટલો લેતા આવજે.
સાફ કરતા પાણી બાણી પી લો, હવે થાકી ગયા છે એ તો કે પેલા આપણે સોંપી છે, પોરો બોરો ખાઈ લે પછી સોંપશું કીધું. તો થાકી ગયા, પોરો ખાવા પાછા બેસી ગયા ને બબલા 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 કે ખાવા છે.
બેહી ગયા ડુંગળી સોંપી સોંપીને. કા પિંચુ ભાઈ? તમે સા પીશો?
ચા આવી ગઈ, ચા પીવી છે અને બબલા ખાવા છે કે નાસ્તામાં બબલા લેવા. બીજું શું લેવા પિન્સુભાઈ?
બીજું કાંઈ.
અરે આમાં લાટ છે ને, આમાં છે ઘૂઘરા.
બીજું છે આમાં જોઈ છે શું છે આમાં બધું છે. આમાં ઘૂઘરા છે ને એવું બધું નાસ્તા લે.
<laughs>
પેલા સા નાખો, પેલા ચા પી લેવી.
ચાલુ કરજો આપણે.
હા.
કેમ હે?
હે
તે આ ખાવા માંડ ને ઘૂઘરા સેવડો ને.
ને એમાં શું ચાલે જબલા ઓલું કે જો આ ભાઈ ઘૂઘરો છે એને સા નથી પી ને અમુક દાડા સા
એટલે તને કેમ ઢાંકણામાં દોસા પીવી છે ભાઈ?
આવા સા
હવારના સોતા હતા કા ડુંગળી? સા તો પીવી જ પડે ને.
સવારના ડુંગળી સપતા થાય કે સા પી લો, પેલા પાણી બાણી પી લો, સા પી લો, ઘૂઘરા બુઘરા ખાઈ લો, પછી પાછા મંડાઈ સોંપવા.
આમાં નાખું તને? લે ઠરવા મૂકીશ.
ઠરવા મૂકી દો. ઠરી જ ગયેલી છે પીંછું આવીને.
પીવા મળ્યા છે.
હા, નાસ્તો તો ઓછો હાલે હવે, સા તો ટાઈમ થઈ ગયો, સા તો પી લેવાનું. કા પીંછું પી લીધું ને તે?
પિંચુભાઈ નાસ્તો કરી લ્યો. આમાં સેવડો છે, ઘૂઘરા છે. આમાં રકાબીમ સા નાખી દઈશ તારી?
રકેબ નથી નાખ્યું, પી લેવા દે ને.
હાલે તો રકાબીમ નાખી દઈશ આ તે ઢાંકણા હોતી પી લઈશ.
હવે સા પીને પાછા મળી સોંપવા નાસ્તો કરીને કા તડકો થઈ ગયો છે ને.
હા, નાસ્તો કરી લ્યો ના રોજ.
હા, નાસ્તો પછી આપણે આ પીવા મળે જ હવે.
તમારે તો ઘૂઘરાની જ બાટી બોલાવવાની છે.
ઘૂઘરા તારું છે?
આમાં આ રહ્યા.
આપણે છે તાલા ઘૂઘરા ખાવા.
જો અમારે પિંચુભાઈ સા પીવા મળ્યા છે, નાસ્તો કરવા મળ્યા છે.
કાલે પીતો ગંડેરીમાં પીતા હતા.
હા,
કાલે તો ગંડેરીમાં હાલતો છે કા?
કાલ કેમ ગંડેરીમાં? કાલ માંડવામાં ગયા હતા તે?
લગ્ન ગયા ન્યા
હે પિંચુ, ગંડેરીમાં પીધી હતી?
હા.
શું વાત છે,
એમાં કા.
બંધાણી થવું જ જોઈએ ને કા? હા.
બસ.
રેડી, હલો, ખાવા માંડવા બધું. તો આપણે પાછો નાસ્તો કરી લીધો અને પાછા મળ્યા છે સોપા બે જાય પાછા કે થાક ઉતરી ગયો, નાસ્તો કરી નાખ્યો, ચા પાણી પી લીધા. તો હવે પાછા મળીએ સોપા.
નાખ પવન.
હવે હાલો, હવે
ભાઈ જાઓ પવન. હાલો, સોપાનું કરી દીધું છે.
ચાલુ કરી દીધું.
નાસ્તો બાસ્તો, પાણી બાણી, ચા પાણી પી લીધા છે.
નાસ્તો કરી લીધો ને પાછા મળ્યા
સોપા.
સોપા સોપી આવડે છે ને સોપતા?
આમ જુઓ.
હા, તો એમ.
આખું ખેતર સોંપી દેવાનું છે કા પીંછું?
આમ કરીને.
આખા ખેતરમાં કઈ નાખી હોય તો પીંછું કેમ થાય આપણે?
લાટ થાય તો કા?
સોંપી છે?
નહીં.
તો એક કેરો જ કરવો છે.
લાટ એટલે તો કા ના મૂકવા મૂકવા ઠેઠ આમ તમતા અહીંથી ના મૂકો કર પાડામાં બસ બુદ્ધિ આમ કરી.
કાલ તાર મમ્મીને ત્યાં સોપાવી હતી?
નહીં.
નહીં, તેને હું લેવાનું નથી સોપાવી? હે પીંછું?
રેડી, લો હાલો, બસ પાછા બેસો.
બીજી સર કરવાની.
હવે આ બીજી કરવાની હોય ને, આ આમ
કાઢી લો.
તોડ કાઢી લેવાની હોય ને.
આમ.
બસ ચાલો.
બે આમ.
ઊંડી કરી લઈ લે ઘડીક પાછી.
શીશરી થઈ છે. તડકો લાગે પીંછો?
તડકો લાગે તે ને કા?
હા. ટોપી બે વાડે પડી છે.
બે ટોપી પડી છે. તો તારી ને તાર બાપુજી હાટુ બે ટોપી લઈ આવવાની હતી, તાર બાપુજી પહેરે.
આપણે બે હાથ ન લઈ આવે, આપણે બે કંઈક પહેરે તો ક્યાં લઈ આવે?
બે નાની છે પણ.
નાની ભલે ને હોય.
તો તાર બાપુજી ન આવી રે?
મારા માથામાં ના આવી રે.
નાના શોખ છે.
તે હાલે જ તે આમાં શું વાંધો?
તે બે કેમ અહીંયા પડી ટોપી?
બે નહીં, ત્રણ છે.
લે ત્રણ છે. તું તો વધતો જ જાશો, કોઈ દે ઘટતો જ નથી જ તે. હે? હવે બુદ્ધિ દેજો પાછા સર. એ બુદ્ધિ દે.
હા, જો આમ સોંપાની હોય કાં કાં આવડતો જ નથી તાર મોટી મમ્મીને. હું તો સોંપતા છે પરાણે આપણે સોંપાવી પડે, આવડે નહીં ને.
હા.
હા, એમ એમ કરતા
પિન્સું બહુ સારી આવડે મને નથી આવડતી પિન્સું.
તાર કરતા પેન્શન હારી આવડે આમાં સોંપતા. તને જ કાંઈ ના આવડતું કા પેન્સું?
હા.
ત્યાં સોંપતા ગઈ.
પિન્સું થાકી ગયો તું?
નહીં.
થાકી શું જાય પેન્સું?
હું તો થાકી ગઈ હતી.
થાકી શું જાય કા?
હા.
થાકી ન હોય તો સોંપા મળવાની હોય ને, આને તો સોંપતા શું વાર લાગે? આમથી આમ.
આમથી આ પછી સાઈડ કરી નાખવાની, સાઈડ કરી નાખી મોટું મોટું. એમ તો હવે આપણે ડુંગળી સોંપી દીધી છે. કારના સોંપતા હતા, ડુંગળી સોંપાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે કે અત્યારે પછી લાગી તો પાણી બાણી પી લઈ પાછા. અને હવે ટાટો પરે થઈ ગયો છે, કેમ કે સવારના સોંપતા હતા, બપોર પાછા વહી ગયા ખાવા, ખાઈને પાછા આઈને પાછા મળ્યા સોંપવા જ. હવે સોંપાઈ ગઈ છે અને ટાટો પર થઈ ગયો, તડકો આવી ગયો, થઈ ગયો છે સંયો ટાટો પર. તો હવે આપણે ડુંગળી ક્યારો પાછો પાઈ દેવાનો છે. આ વાહે કર્યા હતા ક્યારે બધા પી ગયા, ઓલ કર્યો તો મેથી ઉગી ગઈ છે, વાહે ઓલ કરી દો કા.
મેથી ઉગી ગઈ, લસણ ઉગી ગયું.
મેથી ઉગી ગયા, લસણ ઉગી ગયું, ધાણા ઉગી ગયા. હવે આપણે ડુંગળી તે સોંપી દીધી છે, હવે એને આપણે પાઈ દેવાની છે. અને ડુંગળી સોંપી થાકી ગઈ તો કાર કે લાડ પાણી પી લે, પાણી પી લે, કે 3 વાગ્યા કે કેટલા વાગ્યા, ભાઈ જેટલા વાગ્યા હોય એટલે ડુંગળી તો સોંપવા દે.
તરસ લાગી હતી ક્યારની.
કારની તરસ લાગી છે એને તો પાણી બાણી પી લે મેં કીધું. અને પછી આપણે હવે પોરો ખાઈને પછી મોટર ચાલુ કરવા જઈએ.
જવાનું.
હવે પછી મોટર ચાલુ કરવા જવાની છે એટલે. અને હવે આપણે અહીંયા ડુંગળી સોંપવા એનો વિડીયો અહીંયા પૂરો કરવાનો છે.
એનો વિડીયો પૂરો કરવાનો છે.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળશું એક નવા વિડીયો સાથે.
નવા વિડીયો છે.
ત્યાં લગી ભાઈને બાય બાય અને સીતારામ.
સીતારામ.